Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. તારીખ અઠ્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ શ્રી સરકારી માધ્યમિક શાળા ગોદા ખાતે પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમના અધ્યક્ષ શ્રી ડી એન કાછડ સાહેબ, પ્રાંત અધિકારી શ્રી દિયોદરની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સ્વાગત ગીતથી કરવામાં આવી હતી. પ્રાંત સાહેબ અને તમામ મહાનુભાવોને હસ્તે દીપ પ્રાગટ્ય કરી આજની કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સરકારી માધ્યમિક શાળા ગોદાના ઇન્ચાર્જ આચાર્ય શ્રી કલ્પેશભાઈ શ્રી ચૌધરી દ્વારા તમામ મહાનુભાવોને શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ગામના વડીલો દ્વારા તમામ મહાનુભાવોને પુસ્તક ભેટ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. પ્રાંત અધિકારી સાહેબ શ્રી તથા તમામ મહાનુભાવો હસ્તે આંગણવાડી બાળકો, બાલવાટિકાના બાળકો, પ્રાથમિક શાળાના બાળકો તથા હાઈસ્કૂલના ધોરણના તમામ બાળકોને શિક્ષણ કીટ આપીને પ્રવેશ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ દિયોદરના પ્રાંત અધિકારી સાહેબશ્રી દ્વારા પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન આપ કરવામાં આવ્યું હતું. સાથે પ્રદીપભાઈ અમીન સાહેબ દ્વારા યોજનાઓ વિશે તમામ બાળકો અને વાલીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. સાથે સાથે જગમાલભાઈ પી દેસાઈ દ્વારા આ પ્રસંગને અનુરૂપ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે આભાર વિધિ પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી ગજેન્દ્રભાઈ સિંહ ચૌધરી દ્વારા કરવામાં આવી હતી. શાળાના આચાર્ય તથા શિક્ષકો દ્વારા શાળામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આમ સમગ્ર કાર્યક્રમ સરકારી માધ્યમિક શાળા અને પ્રાથમિક શાળા દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. વિશેષ માહિતી રમેશજી ઠાકોર, ગોદા, દિયોદર, બનાસકાંઠાથી.